તમે કોઈ ખ્યાતનામ કંપનીમાંથી વસ્તુની ખરીદી કે વેચાણ કરો, કેમ કરો? કેમ કે તમે માર્કેટમાં રિસર્ચ કર્યું છે, કંપનીની ઇમેજ કેવી છે, વેલ્યુ કેવી છે તમને ખબર છે, એના ઉપર તમને ભરોસો છે કે એ કંપની તમારી સાથે ફ્રોડ નહીં કરે. પણ છતાંય તમારી સાથે કશું ખોટું થાય અને તમારો વિશ્વાસ ડગમગી જાય, પછી તમને અપેક્ષા પણ ન હોય કે આટલી મોટી કંપની આપણી સાથે આવું થોડી કરે, પણ હકીકત પછી કંઈક અલગ નીકળે. આવું જ કંઈક થયું છે અમદાવાદમાં આવેલા ડીજે ટોયોટાના શોરૂમ ખાતે. ઠગાઈના સમાચાર આવ્યા, કંપનીએ ઠગાઈ કરી છે, પૈસા ખાઈ લીધા છે, આવા વિડીયોઝ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા અને પછી જે હકીકત સામે આવી એ ચોંકાવનારી હતી. તો તમે જો ગાડીને લેવેચ કરવાનું વિચારતા હોય કે નવી ગાડી ખરીદવા માટે જૂની ગાડી વેચવા જવાના હોય, તો તમે એકવાર આ વિડીયો જોજો અને સમજજો કે ઠગાઈ કરવાવાળા કેવી રીતના લોકોને ઠગે છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અમદાવાદના સોલા વિસ્તારમાં આવેલી છે D J Auto Horse Private Limited નામની કંપની, શોરૂમ છે એ. આ શોરૂમમાં ટોયોટા કંપનીની નવી ગાડીઓ વેચાણ કરવામાં આવે છે. એક્સચેન્જમાં આવતી સેકન્ડ હેન્ડ ગાડીની લેવેચ કરવામાં આવે છે. કંપનીના you trust વિભાગમાં આ કામગીરી થતી હોય છે. You trust વિભાગમાં જનરલ મેનેજર તરીકે સમીર શર્મા તથા અસિસ્ટન્ટ મેનેજર તરીકે ચિરાગ દત્ત કામ કરતા હતા. આ બંને લોકો જૂની કાર ખરીદી વેચાણ કરવાનું કામ કરતા હતા, જે બાદ એના પેટે એમને કમિશન પણ મળતું હતું. આ બંને લોકો વેચાણ માટે આવતી કારનું ઇન્સ્પેક્શન કરતા હતા, એટલે જોતા હતા કે આની કિંમત કેટલી છે, કિંમત નક્કી કરી અને પછી એને કેવી રીતના વેચવાનું છે, એની કિંમત કેટલી છે, વેચાણ કેવી રીતના થશે, એની વેલ્યુ કેટલી છે, બધું જ કામ એમનું હતું. જેનું પેમેન્ટ તેમને માત્ર કંપનીના બેંક એકાઉન્ટમાં જ ડાયરેક્ટ કસ્ટમર પાસેથી જમા લેવાનું હોય. પરંતુ ત્રેવીસ જુલાઈએ જ્યારે કંપનીએ ઓડિટ કર્યું ત્યારે ખબર પડી કે ત્રેપન જેટલી ગાડીઓનો હિસાબ જ નથી મળી રહ્યો. સાથે જ પંદર ગાડીઓનું યુ ટ્રસ્ટના ડોક્યુમેન્ટમાં ઉલ્લેખ હતો, પરંતુ કાર સ્ટોકમાં જ ન હતી. નાણાં કંપનીમાં જમા ન થયા, ના એ પૈસા ક્યાં ગયા એ કોઈને ખબર હતી. ગ્રાહકો પાસે પણ પૈસા નહોતા, કંપની પાસે પણ પૈસા નહોતા, તો ઠગાઈ કેવી રીતના થઈ? આ બંને લોકો ભેગા મળીને શું કરતા હતા? તો એ લોકો જૂની કાર જે હતી એ ઊંચા ભાવે ખરીદતા હતા અને પછી બીજા જે ડીલર છે એમની સાથે મેળા પીપળા કરી અને એને વેચી દેતા હતા. એનો હિસાબ અને એ બધું જ કંપનીના ખાતામાં એટલે જ ન હતું કારણ કે એ લોકો જાતે જ એ ગાડી ખરીદી અને એને વેચી નાખતા હતા. એનો કોઈ હિસાબ કંપનીમાં ન હતો. ફ્રોડ રસીદો બનાવીને એ આપતા હતા અને સાથે જ જેની સાથે મેળા પીપળા કરેલા હતા એને પણ પૈસા ખવડાવી દેતા હતા. એટલે બારોબાર વહીવટ થઈ જતો હતો. આંગળીયાના રૂપે કે પછી સીધા કેશના રૂપે પૈસા લેતા, પોતાના પર્સનલ એકાઉન્ટમાં પૈસા લેતા, એટલે એનો હિસાબ કંપનીને ક્યાંય મળે જ નહીં.
ડીજે ઓટો હોર્સને જ્યારે આ ખબર પડી ત્યારે કે આવો કંઈક ગોલમાલ થઈ રહ્યો છે, સ્વાભાવિક રીતના જે સામાન્ય લોકો હોય, જે ત્યાં ગયેલા હોય, એ લોકોને પણ ખબર પડી કે કંઈક તો ગડબડ થઈ છે, અમે આટલા સમયથી રાહ જોઈ રહ્યા છીએ અમારી નવી ગાડીના કે પેમેન્ટની, તો અમને મળી કેમ નથી? તો પછી એ લોકોએ પણ કમ્પ્લેન કરી. કંપનીને પણ ટેન્શન થયું કે અમારી દેખરેખ હેઠળ આ બધું થઈ રહ્યું છે તો ફ્રોડ ક્યાં થઈ રહ્યું છે? એના પછી એ લોકો ગયા પોલીસ પાસે, પોલીસને ફરિયાદ નોંધાવી અને પછી પોલીસે જે ઘટસ્ફોટ કર્યો, જે તપાસ દરમિયાન સામે આવ્યું એ પણ ભયાનક હતું. એની આખી મોડસ ઓપરેન્ડી બે અલગ અલગ રીતના ચાલતી હતી. પોલીસ તપાસમાં બીજા ઘણા બધા નામ પણ સામે આવ્યા. તો પહેલાં પોલીસે જ્યારે તપાસ કરી ત્યારે શું ખુલાસા થયા છે તે સાંભળો.
ડીજે ટોયોટા શોરૂમમાં you trust વિભાગ એક આવેલો છે, જે જૂની કાર સેકન્ડ હેન્ડમાં કોઈ કસ્ટમર ત્યાં વેચવા આવે તો તેમની પાસેથી ગાડી ખરીદવાનું કામ કરતું અને ત્યારબાદ આ ગાડીઓ તેમના આ સ્ટાફ બારોબાર ડીલરોને વેચતા હોય છે. તે અંગે તેઓએ ગાડીઓનો તેમનો સ્ટોક અને હિસાબ ચેક કરતા તેમાં કુલ ત્રેપન ગાડીઓની અછત જણાઈ આવેલ તથા અન્ય કસ્ટમરોની એવી ફરિયાદ આવેલી કે અમારે તમને ગાડીઓ આપેલ છે, પરંતુ આ શોરૂમમાં ચોપડે કોઈ એમની એન્ટ્રી બોલતી ના હોય, જેથી બીજી પંદર ગાડી કે જે આ બંને કર્મચારીઓએ બારોબાર ડીલરોને વેચી નાખી હોય, એટલે ટોટલ અડસઠ ગાડીઓની કુલ રૂપિયા નવ કરોડ તેતાલીસ લાખ નવ કરોડ એકોતેર લાખની નવ કરોડ એકોતેર લાખ તેતાલીસ હજારની ફરિયાદ નોંધાયેલ છે. જેમાં તેનો મેઇન આરોપી તરીકે સમીર શર્મા છે, જે જનરલ મેનેજર છે, તથા બીજા આરોપી તરીકે ચિરાગ દત્ત છે, જે આસિસ્ટન્ટ જનરલ મેનેજર છે.
પોલીસ તપાસમાં સ્પષ્ટ થયું કે કુલ અડસઠ ગાડી બાબતે બંનેની પૂછપરછ કરવામાં આવી. આરોપીઓએ આ ગાડી કંપનીની બહાર એક ડીલર સાથે વેચી નાખી હતી. અલગ અલગ જગ્યાએ એ લોકો વેચતા હતા અને એનાથી નવ પોઈન્ટ એકોતેર કરોડની રકમ એમણે પોતે મેળવી હતી, એટલે એટલાની છેતરપિંડી કરી. સોલા પોલીસે નવ પોઈન્ટ એકોતેર કરોડની છેતરપિંડી મામલે સમીર શર્મા અને ચિરાગ દત્તની ધરપકડ કરી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં પકડાયેલા આરોપી પૈકી ચિરાગ દત્ત અને સમીર અમુક રકમ પોતાની મિલકતમાં રાખતા હતા, અમુક રકમનું એમને પોતાની મિલકત બનાવવામાં વાપરી લીધી હતી. ઓનલાઈન ગેમિંગ પણ એ બંને ખૂબ કરતા હતા, જેમાં એ પૈસા હારી ગયા હતા અને એના કારણે એમનું ખુરાફાતી મગજ ચાલ્યું કે અમે આવું કંઈક કૌભાંડ કરી દઈએ. ગાડીઓ ખરીદી અને વેચાણ કરી અને કરોડોની છેતરપિંડી એમણે આચરી. એના પછી ચિરાગ દત્ત એ મુખ્ય આરોપી હતો, એ આની પહેલાં પણ ક્યાંક કામ કરતો હતો, ત્યાં પણ એને આવું જ કર્યું છે. ઓનલાઈન ગેમિંગમાં જ્યારે એ હારી ગયો એના પછી એને છેતરપિંડી શરૂ કરી, ત્યાં આગળ પણ આવા કૌભાંડો કરેલા છે જેની કોઈ તપાસ નહોતી થઈ, પણ હવે આ તપાસમાં એ અલગ અલગ ખુલાસા થઈ રહ્યા છે. આખી તપાસ પણ આગળ વધારવામાં આવી છે. ચાર દિવસના રિમાન્ડ પણ માંગવામાં આવ્યા છે. સાથે જ બીજા જેટલા પણ ડીલરો છે જે જૂની કાર લે વેચનું કામ કરે છે એ પણ જો આમાં સંડોવાયેલા છે તો એની સામે પણ તપાસની કામગીરી પોલીસે હાથ ધરી છે. પોલીસે એક પછી એક લોકોની પૂછપરછ, જે જૂના કારની લે વેચ કરી રહ્યા છે એની પૂછપરછ કરી અને બીજી માહિતીઓ પણ એકઠી કરવાની શરૂઆત કરી દીધી છે. તપાસમાં જે હકીકતો સામે આવી એ હકીકતો જાણ્યા પછી જે ડીજે ઓટો હોર્સવાળા છે એ બધા લોકોએ જેની સાથે ઠગાઈ થઈ છે એમને બોલાવ્યા, એમની માહિતી લીધી, તમારી સાથે કેવી રીતના ઠગાઈ થઈ, શું થયું, તમને શું વાયદા કરવામાં આવ્યા હતા, કેટલા પૈસા તમારા લેવામાં આવ્યા હતા કે પછી ગાડી વેચી હતી એના ભાવ કેટલા હતા, એ બધું જ જાણી અને હવે ધીરે ધીરે જેમ જેમ રિકવર થઈ રહ્યા છે પૈસા અને ગાડી, એ રીતના એ લોકોને ગ્રાહકને એમના પૈસા કાં તો પછી વળતર રૂપે જે ગાડી આપવાની હોય એ પરત આપવાની કામગીરી શરૂ કરી દીધી છે. એટલે ગ્રાહકોને કોઈ નુકસાન ન પહોંચે એવી રીતના પોલીસે પણ રિકવરીની શરૂઆત કરી છે. સાથે જ ડીજે ટોયોટાએ પણ એ લોકોને ગાડી પાછી આપવાની ગ્રાહકોને તૈયારી કરી દીધી છે. સાથે જ પોલીસે આ બંને સામે કાર્યવાહી અને પૂછપરછ બાદ બીજા એવા આરોપીઓ પણ હતા જે જૂની કારના લેવેચ કરતા હતા એના નામ પણ કઢાવ્યા છે. એ જૂની કારના લેવેચ કરતા ડીલરો પાસે પણ તપાસનો ધમધમો શરૂ થઈ ગયો છે અને એક પછી એક જગ્યાએ પોલીસ જઈ અને તપાસ કરી રહી છે. એટલે આવું બીજા કોઈ પણ ફ્રોડ કરતા હશે તો એને પણ પકડી પાડવામાં આવશે અને અંતે જે લોકો સાથે ઠગાઈ થઈ એ લોકોને નુકસાન ન થાય અને ગ્રાહકોને આમ ગ્રાહકોને આમાં ભોગ ન બનવું પડે, કારણ કે કોકની લાલચ હતી, કંપની પર ભરોસો કરી અને ગ્રાહકો આવ્યા હતા, એટલે એ લોકો એનો ભોગ ન બને એના એમને બચાવવા માટેના તમામ પ્રયાસો થઈ રહ્યા છે. એટલે એમને ફ્રોડમાંથી કાઢવા માટે જે પૈસા આપવાના હોય કે પછી એમને જે ફ્રોડ થયું છે એમની જે ગાડી લેવામાં આવી હતી એ ગાડી પરત કરવાની વાત હોય એ બધું જ પાછું આપવામાં આવી રહ્યું છે.
અને ફરી લોકો આવી રીતના કોઈની જાળમાં ન ફસાઈ જાય એના માટે એજન્સીએ બોર્ડ લગાવેલા જ હતા પહેલાંથી. ત્યાં લખેલું જ હતું કે કેશમાં પેમેન્ટ નથી થવાનું, તમે જો કેશમાં પેમેન્ટ કરો છો સરકારના નિયમો મુજબ તો તમારે એની રિસિપ્ટ લેવી જરૂરી છે, એકાઉન્ટમાં જ પે કરવાના છે પૈસા. છતાં પણ લોકો ઘણી બધી વાર વાતોમાં આવી જતા હોય છે.
એટલે આવા બહુ જ બધા કિસ્સાઓ પહેલાં પણ આવ્યા છે. આ પહેલી વાર બનેલી ઘટના નથી કે આ પહેલી વાર આવું થયું હોય એવું નથી. આની પહેલાં પણ અનેક કિસ્સા આવ્યા છે કે મોટી બ્રાન્ડ કે પછી કંપનીના નામ હેઠળ નીચે કામ કરતા લોકોએ આવી રીતના ઠગાઈ કરી હોય. પૈસા એકાઉન્ટમાં જ નાખવાના હોય. આપણે બધાએ યાદ રાખવાનું છે કે આપણે શોર્ટકટના માધ્યમ અપનાવવાના ચક્કરમાં કે પછી કોઈના પર ભરોસો કરીને એવું કશું ન કરીએ કે જે આપણને નુકસાન કરાવે. એટલે અત્યારે તો પોલીસ પણ પોતાનું કામ કરી રહી છે, ડીજે ટોયોટા પણ પોતાનું કામ કરી રહ્યા છે. ગ્રાહકો સુધી જલ્દીમાં જલ્દી એમ એમને જે ટેન્શન આટલા વખતથી હતું એ ટેન્શન દૂર થાય એના પ્રયાસો થઈ રહ્યા છે. આ આખી માહિતી અને આખો વિડીયો બનાવવાનો એક જ ઉપદેશ હતો કે તમે પણ જો એવું વિચારો છો કે તમે તમારી જૂની ગાડી આપી નવી ગાડી લેવા માંગો છો, તમે પણ કોઈ બ્રાન્ડ પર ટ્રસ્ટ કરીને ગયા છો, તો તમને એટલી ખબર હોવી જોઈએ કે એ બ્રાન્ડ તમને મદદ તો કરશે, તમારી સાથે જે ખોટું થયું છે એમાંથી પણ તમને બહાર કાઢશે. પોલીસ તો છે જ, પોલીસ પોતાનું કામ કરી જ રહી છે. એટલે આ માહિતી પહોંચાડવાનો ઉપદેશ એક માત્ર એ જ હતો કે કોઈ પણ તમને જો ઠગવા આવે છે તો તમને ખબર હોય કે આ લોકો આવી રીતના ઠગાઈ કરતા હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.